3 વર્ષથી નિરાહાર સંતના આશીર્વાદ પ્રાપ્ત કરવા ભક્તો ઉમટ્યા. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Prakop News. છોટાઉદેપુરના કાનાબેડા ગામથી એક ખાસ અને પ્રેરણાત્મક સમાચાર. નર્મદા મૈયાની ઉત્તરવાહિની પરિક્રમામાં ભાગ લઈ રહેલા દાદા ભગવાન ભૈયુજી મહારાજના આશીર્વાદ મેળવવા ભક્તો મોટી સંખ્યામાં ઉમટ્યા હતા. ભૈયુજી મહારાજ જે 41 માસથી નિરાહાર છે અને માત્ર નર્મદા નદીનું જળ પીને જીવન જીવી રહ્યા છે, તેઓના સત્વ અને આદર્શ જીવન માટે લોકોએ તેમની ભાવભીની અભિવ્યક્તિ વ્યક્ત કરી. કાનબેડા ગામમાં પહોંચતા જ ભક્તો તેમના આશીર્વાદ માટે ઉમટ્યા હતા. પાવીજેતપુરના ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાએ તેમના ચરણ સ્પર્શ કરીને આશીર્વાદ મેળવ્યા. છોટાઉદેપુરના સાંસદ જશુભાઈ રાઠવા પણ આ પ્રસંગે હાજર રહ્યા અને સ્થાનિક હોદ્દેદારો તથા અધિકારીઓ સાથે તેમણે પણ ભૈયુજી મહારાજના આશીર્વાદ પ્રાપ્ત કર્યા. ભૈયુજી મહારાજે નર્મદા નદીના પાવન જળની શક્તિ વિશે વાત કરતા જણાવ્યું કે નર્મદા માત્ર નદી નથી, પરંતુ મા ભગવતીનું સ્વરૂપ છે. નર્મદા પરિક્રમામાં ભક્તો ઉમટી રહ્યા છે અને આ પવિત્ર યાત્રા દરમિયાન નર્મદા કાંઠે ભક્તો માટે સ્થાનિક લોકોએ વિવિધ વ્યવસ્થાઓ કરી છે. આ પવિત્ર પરિક્રમા ચૈત્ર સુદ એકાદશમીથી શરૂ થઈ છે અને સતત ભાવિ ભક્તિ સાથે આગળ વધી રહી છે. ભૈયુજી મહારાજના જીવન અને ઉપદેશોથી પ્રેરાઈ ભક્તો અને ભવિષ્યની પેઢી માટે આ એક ઉદાહરણરૂપ ઘટના બની રહી છે. આવી પ્રેરણાત્મક કથા અને વધુ સમાચાર માટે જોડાયેલા રહો Prakop News સાથે. સંપાદન નટુભાઈ પરમાર, છોટાઉદેપુર. ધન્યવાદ.